માણસ હોય કે પ્રાણી, જીવ બચાવવો એ ડોક્ટરની ફરજ છે. માણસની સારવાર માટે તો વિજ્ઞાને ઘણી એવી પ્રગતિ કરી છે, પરંતુ વાત જ્યારે પશુ પક્ષીની આવે છે તો તેમની સારવારમાં પણ ઘણો બદલાવ અને આધુનિકતા આવી રહી છે. જંગલી સિંહોથી માંડીને નાના પક્ષીઓ સુધી પશુ ચિકિત્સકો તેમની સારવાર માટે સારું એવું કાર્ય કરી રહ્યા છે. જી, આજે વાત કરવી છે વિશ્વ પશુ ચિકિત્સા દિવસની, ત્યારે આજે જાણીએ પશુ સારવાર વિશે કેટલીક વાતો.
એક બાજુ તમારું ફેમિલી હોય ને એક બાજુ તમારી ડ્યુટી હોય, તો એવા ટાઈમે પણ અમે અને વાઇલ્ડ લાઈફનો લગભગ ઓલમોસ્ટ બધો સ્ટાફ એ પ્રેફરન્સ વાઇલ્ડ લાઈફને આપતા હોય છે, કારણ કે ફેમિલીને લુક આફ્ટર કરવાવાળા બીજા લોકો હોય છે, જ્યારે વાઇલ્ડ એનિમલને લુક આફ્ટર કરવાવાળા અમારા જે સ્ટાફ સિવાય બીજું કોઈ ના હોય, તો એમને પણ પ્રેફરન્સ આપવામાં આવતો હોય છે.
વિજ્ઞાન અને ટેકનોલોજીમાં અવનવા સંશોધનો થઈ રહ્યા છે. તેનો ફાયદો ફક્ત મનુષ્યને જ નહીં, સાથે સાથે દુર્લભ વન્ય પ્રાણીઓને પણ થઈ રહ્યો છે. ખાસ કરીને દેશનું સૌથી મોટું ગૌરવ કહી શકાય એવા એશિયાઈ સિંહો અને બીજા દુર્લભ જંગલી જાનવરોને બચાવવા માટે જંગલ વિસ્તારોમાં સૌથી આધુનિક હોસ્પિટલોનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો આવો મુલાકાત કરીએ સક્કરબાગ ખાતે આવેલી વન્ય પ્રાણીઓની લાઇન હોસ્પિટલની.
સક્કરબાગ છે એ બેઝિકલી આ આખા ગીર લેન્ડસ્કેપ છે ને એનું એક રેફરલ હોસ્પિટલનું કામ કરે છે અને રેફરલ રેસ્ક્યુ સેન્ટર પણ છે. તો જનરલી જે બેઝિક રેસ્ક્યુ સેન્ટર્સ છે 5, એમાં બધી બેઝિક સુવિધાઓ છે કે તમે એને પ્રાઇમરી ટ્રીટમેન્ટ કરીને પાછા રિલીઝ કરી શકો. ઘણા એનિમલ્સ એવા પણ રેસ્ક્યુ થતા હોય કે જેને ફ્રેક્ચર હોય, ઇન્ટરનલ કોઈ પણ ઇન્જરી હોય, વધુ પડતી સારવારની જરૂર હોય, તો આવા બધા એનિમલ્સ છે એ તમામ આખા ગીર એરિયામાંથી સક્કરબાગ ઝૂમાં રિફર કરવામાં આવતા હોય છે, કારણ કે અહીંયા વેલ એસ્ટાબ્લિશ હોસ્પિટલ આવેલી છે કે જેમાં તમે તમામ પ્રકારની સર્જરી છે, તમામ બીજા ગાયનેકોલોજીકલ તમામ તમે ટ્રીટમેન્ટ કરી શકો. ખાસ કરીને જે ફ્રેક્ચરવાળા કેસીસ હોય તો એમાં આપણે અહીંયા પ્લેટિંગ છે કે ઇન્ટ્રામેડ્યુલરી પિનિંગ છે, આવા તમામ પ્રકારની સર્જરી પણ કરવામાં આવે છે.
સિંહ જેવા ખૂંખાર પ્રાણીની સાર સંભાળમાં અહીંના ડોક્ટર્સ ખૂબ જ ધૈર્યથી કામ કરતા હોય છે.
લાયન એમ્બ્યુલન્સ કે જે તમામ પ્રકારના ડાયગ્નોસ્ટિક ઇક્વિપમેન્ટ્સથી અને ટ્રીટમેન્ટને રિલેટેડ તમામ ઇક્વિપમેન્ટ્સથી ઇક્વિપ છે. તો આવા બધા રેસ્ક્યુ સેન્ટર્સને એમના જે એરિયા છે એમાં સોંપી દેવામાં આવ્યો હોય, એમાંથી જ્યારે પણ એનિમલનો કોલ આવે ત્યારે એ ટીમ જતી હોય છે અને જે તે એનિમલનું રેસ્ક્યુ કરીને જો જરૂર જણાય તો નજીકના રેસ્ક્યુ સેન્ટરમાં વધારે સારવાર માટે એનિમલને ખસેડવામાં આવે છે અથવા એમને સ્પોટ ટ્રીટમેન્ટ આપીને પરત પાછું ત્યાં ત્યાં ઓન the spot release કરી દેવામાં આવે છે.
વેટરનરી હોસ્પિટલ અને રેસ્ક્યુ સેન્ટર્સ બધી જગ્યા પ્રાણી સાજું ન થાય ત્યાં સુધી તેના માટે સક્કરબાગ હોસ્પિટલનો સ્ટાફ અને ડોક્ટર્સ સતત કામ કરતા હોય છે.
એક લાઇનેસને રિફર કરી. એમની હિસ્ટ્રીના બેઝ ઉપર અમે એમનું અહીંયા એક્સરે અને સોનોગ્રાફી ડાયગ્નોસિસ કરવામાં આવ્યું. તો એક એના એક્સરેમાં છે એ ફોરેન બોડી, એના સ્ટમકમાં ફોરેન બોડી જોવા મળી, જે કોઈ પણ મેટલની હતી. પછી એન્ડોસ્કોપિકથી એમ જે નીડલ હતી મેટલની એ કાઢવાની ટ્રાય કરી, પણ સમહાવ એન્ડોસ્કોપિકથી અમે ના નીકાળી શક્યા. પછી એને ઓપન સર્જરી કરીને નીડલ નીકાળવામાં આવી અને 10થી 15 દિવસ સુધી અહીંયા ક્લોઝ ઓબ્ઝર્વેશનમાં અને મોનિટરિંગમાં રાખવામાં આવી. 10 દિવસમાં એનું ઓલમોસ્ટ બધું હીલ થઈ ગયું હતું અને એની ખાસી એવી હેલ્થ ઇમ્પ્રૂવ થઈ, ખાવાનું નોર્મલ થઈ ગયું, તમામ જે એમનું જે ડેઇલી એક્ટિવિટી છે એ નોર્મલ થઈ ગઈ. પછી પરત એને 15 દિવસ પછી પરત એને પાછું વાઇલ્ડ એરિયામાં રિલીઝ કરી દેવામાં આવી. સફળ રેસ્ક્યુ છે એ ત્યારે જ કહી શકાય કે જ્યારે એનિમલ પણ સેફ રહે, એમનો સ્ટાફ જે રેસ્ક્યુ કરવાવાળો છે એ સ્ટેપ સેફ રહે અને જો પબ્લિક એરિયામાં હોય તો કોઈ પણ પબ્લિકને પણ કોઈ પણ પ્રકારની ઈજા એનિમલ દ્વારા ના કરવામાં આવે તો આને સેફ રેસ્ક્યુ કહેવાય.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે જુનાગઢથી હનીફ ખોખરનો રિપોર્ટ.